જૂનાગઢ જિલ્લાના ભેસાણના શૈક્ષણિક સંકુલમાં વિદ્યાર્થીઓ સાથે અભદ્ર કૃત્યમાં બે શખ્સોની ધરપકડ કરાઈ. જૂનાગઢ જિલ્લાના ભેસાણ છોડવડી રોડ ઉપર આવેલ નજીકમાં અમર શૈક્ષણિક સ્કૂલમાં 20 જેટલા વિદ્યાર્થીઓ સાથે જઘન્ય કૃત્ય થયાના આરોપ વાલીઓ દ્વારા કરવામાં આવતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જઘન્ય કૃત્યનો મામલો પોલીસ સ્ટેશને પહોંચતા પોલીસે આચાર્ય અને શિક્ષકની અટકાયત કરી અને તપાસ શરૂ કરી છે અને બાળ સુરક્ષા અધિકારીની ટીમ પણ સંકુલ ખાતે પહોંચી અને તપાસમાં લાગી છે અને બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ શિક્ષણ વિભાગ અને પોલીસ સાથે બાળ સુરક્ષા ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
ગઈકાલે ભેસાણ ટાઉનની જે ખાનગી શૈક્ષણિક સંકુલમાં બનાવ બનવા પામેલ, આ અંતર્ગત છે એ શાળાના જે બાળકો છે તેમના વાલીઓ, બાળ સુરક્ષા અધિકારી, શિક્ષણ વિભાગના અધિકારીઓ તમામને વિશ્વાસમાં લઈ પોલીસ દ્વારા છે એ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જેમાં આજરોજ આ સંકુલના જે ટ્રસ્ટી છે તેમને ફરિયાદ આપેલી કે તેમના પ્રિન્સિપાલ અને ગૃહપતિ કેવલ લાખનોદરા અને હિરેન જોશી, આ બંને છે એ બે બાળકો સાથે તેમના પ્રાઇવેટ પાર્ટ ટચ કરી અને શારીરિક અડપલા કરેલા હોય અને અન્ય બે બાળકો છે આ બાબતના સાક્ષી હોય, તો આ અંતર્ગત ભેસાણ પોલીસ સ્ટેશનમાં જે ભારતીય ન્યાય સંહિતા, આ ઉપરાંત પોક્સો એક્ટ, જુવેનાઇલ જસ્ટિસ અને અન્ય જે ચાઇલ્ડ પ્રોટેક્શન અંતર્ગતની જે કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
નામ છે લલિતભાઈ સાવલિયા, મા અમર શૈક્ષણિક સંકુલમાં ટ્રસ્ટીની ફરજ બજાવું છું. અમારી સ્કૂલમાં વાલીઓ દ્વારા આચાર્ય તેમજ રેક્ટર ઉપર અમુક ફરિયાદ એવા આક્ષેપો મૂકવામાં આવેલા હતા કે બાળકોને અડપલા કરેલા છે. એની તપાસ પોલીસે હાથ ધરતા એ સામે આવેલું છે કે આ લોકોએ બાળકોને અડપલા કરેલા છે, જેથી અમે ટ્રસ્ટી મંડળ દ્વારા ભેસાણ પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધાવેલી છે અને પોસ્કો જેવી કલમ લગાડી અને આગળ કાર્યવાહી હાથ ધરી છે. સદદેવીદાસ અમર પ્રિન્સિપાલની ફરજ ઉપર છે. બીજા વ્યક્તિ છે એ શિક્ષકની તેમજ રેક્ટરની ફરજ બજાવે છે.
એટલે રેક્ટરની ફરજ બજાવવામાં કામગીરી શું હોય સ્કૂલમાં?
રેક્ટરની કામગીરી બજાવવામાં એ ટૂંકમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને આપણે ગૃહપિતા કહીએ ને, આ ગૃહપિતાની ફરજ બજાવે છે.
આ કેવી રીતે બધું તમને ખ્યાલ પડી? વાલીઓની કોની ફરિયાદ હતી?
બાળકોએ વાલીઓને રજૂઆત કરી પહેલાં, પછી વાલીઓની રજૂઆત અમારી પાસે આવી અને આગળ પોલીસને આગળ કાર્યવાહી કરતા આ વસ્તુ બધું સામે આવેલું છે. આ વસ્તુ સામે આવતા ટ્રસ્ટી મંડળ દ્વારા એવો નિર્ણય લેવાયેલો છે કે ભાઈ, આ આપણે કાયદેસરની કાર્યવાહી જે થતી હોય એ કરીએ અને ભેસાણ પોલીસ સ્ટેશનમાં મા અમર શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટીઓ દ્વારા એની ફરિયાદ નોંધવામાં આવેલી છે અને પોસ્કો જેવી કલમ લગાડેલી છે.